સમજણની વાત કરે છે, જેવી રીતે ભક્તિ કરવી તો જેવી રીતે રહેવું, સદગુરુના શબ્દના અધિકારી બની જવું પડે અને મેલી દો જે અંતરની અંદર માન પડ્યું છે. કંચન તજવું શૈલ ઓર નારી કો ને, માન મોટપને ઈર્ષા આ તજવી બહુ મુશ્કેલ. એટલે આ માન પડ્યું છે ને એને તજી દેવું પડે. મનની અંદર કંઈક હું સુઈ ભાવ અઠાડી દેવો પડે. સદગુરુ શબ્દના અધિકારી જો બની જાવ તો મેલી દો અંતરની અંદર માન પડ્યું છે. માન મૂકીને પછી મેદાનની અંદર આવી જાવ તો સાચી સદગુરુની શાન મળે છે, નખર મળતી નથી. અંતર ભાંગ્યા વગર કોઈ દી ઉભરો આવતો નથી. અંતર એટલે શેઠું, નાનો અને મોટો, નાત જાત, નર કે નારી, આવું જે અંતર પડ્યું છે જગતની અંદર બધે ભગવાન એક જ છે, બીજો કોઈ છે નહીં. બીજો જાણો તો અજ્ઞાન છે. નિરાત મહારાજ તેમાં કહેશે કે સાધન શું કરું સ્વામી છે, સાધનામાં આવતો નથી. ધ્યાન ધરો તે બધો ધોખો, દૂતી એટલે બે, બીજો કઈ દેખાય એવો જ નથી. દૂતી નો દર્શાવે મન કે વાણીમાં જે નો આવે, આને કઈ જુગતીથી જાચું. એમ ગંગા સતી કહે છે. અંતરને ભાંગી નાખવું પડે તારે જ ઉભરો આવે, તારે જ સાચે સાચી વાત થાય, તારે લગન સાચી વાત થતી નથી. આટી એટલે નોખા નોખું, હું અને બીજો, આ દેશ હું તોય આપણને અજ્ઞાન છે. જગતની અંદર બધે સત એક જ વસી રહ્યું છે, ભગવાન એક જ વસી રહ્યો છે. હાડ માંસને સામ એ આપણે લોહી કંઈ નથી. આત્મ સ્વરૂપ સીવી જગતની અંદર બધે આત્મા એક જ વસી રહ્યો છે. પણ આત્મ આત્મ તો દુનિયા આખી કહે છે, પણ બધી પ્રમાણ વગરની વાતો બધી ખોટી છે. જેવી રીતે આત્મ તત્વ છે, જેવી રીતે અલગ છે, જેવી રીતે ભગવાન છે, જેવી રીતે આ જગત છે, આ સૃષ્ટિના સર્જનને હારને તમે સદગુરુના ચરણે જઈને જ્યારે બરોબર ઓળખી લો ને તારે આનું પારખ પદ આપણને મળે છે. નકર તો નરસિંહ મહેતા કેમ નેણે નિરખાય એનો નાશ અરૂપ સતા ઓળખાય, પણ જો પૂરા હંસ બની જાઓ તો તમને પારખ જ્ઞાન એવું થાય કે ભગવાન આવી રીતે છે, આત્મા આવી રીતે છે, માતાજી આવી રીતે છે, જગત આવી રીતે છે. પણ પારખ પદ સદગુરુના ચરણ સિવાય ક્યાંય મળતું નથી. સત્સંગનો રસ બહુ અગમને અપાર છે, આને કોક કોક પીવે છે પીવન હાર. તન અને મનની જ્યારે સુધી ભૂલી જાય, આ તન હું નથી, આ મન હું નથી, આની સુધી ભૂલી જાય, તન મનની સુધી જ્યારે ભૂલી જાય ત્યારે અરસ પરસ ભગવાન હારે એક તાર મળી જાય છે.
પણ જેને મેદાનની અંદર આવે તારે કે ધડ ઉપર શીશ મળતું નથી, એવો ખેલ છે આ ખાંડા કીરીધાર. એમ પાનબાઈ તમે તમારો જ્યારે શીશ ઉતારો પછી તમને બાવન બાર રમાડું કહેશે. બાવન અક્ષરનો આ નાદ થઈ રહ્યો છે. કકાના છત્રીસ અક્ષરને બીજા વ્યંજન કરીને બાવન અક્ષર થાય છે. આ બાવનથી જ આપણે બધું બોલાય છે. અને બાવન તત્વનો જે આપણો દેહ છે એ બાવનથી બારો ભગવાન છે. એ સદગુરુની શાન સિવાય સમજાય એવો નથી. એમ ધડને ઉપર જેને શીશનો મળે એવો ખેલ છે આ ખાંડા કીરી ધાર. એમ તમે તમારું જ્યારે શીશ ઉતારો પછી તમને કે બાવનની બહાર રમાડું. પણ માલિકો હું અને મારું જે કારણ પડ્યું છે આ જ્યાં લગન મટે નહીં ને ત્યાં લગન ઓળખાતા નથી, ત્યાં લગન સાચું સમજાતું નથી. ગંગા સતી કહેશે જો પૂર્વની ઓળખાણ હોય ને તો આ વસ્તુ પ્રાપ્ત થાય છે, નકર થતી નથી. સદગુરુ મહારાજની જય.